ધારી તાલુકાના રામપરા ગામના ખેડૂતો હાલ જંગલી ભૂંડ અને નીલગાયના ત્રાસથી પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ચોમાસાની મગફળીની વાવણી બાદ છોડ મોટા થતાં જંગલી ભૂંડ ખેતરોમાં ત્રાટકી મગફળીના દાણા ખાઈ જાય છે અને છોડને જમીનદોસ્ત કરી નાખે છે. આ ઉપરાંત નીલગાય પણ પાકને નુકસાન પહોંચાડી રહી છે, જેના કારણે ખેડૂતોને મોંઘા બિયારણ, દવા અને મજૂરીનો ખર્ચ કર્યા છતાં કોઈ ઉત્પાદન મળતું નથી.
મથુરભાઈ વાલજીભાઈ ગેવરિયા, ગામ રામપુર. અને અમારી સમસ્યા એવી છે, મગફળી ભૂંડ ખાઈ ગયા છે આજે રાતે.
કેટલા વીઘામાં ખાઈ ગયા છે?
5થી 7 વીઘામાં.
શું ઈચ્છો છો આપ હવે?
હવે તો સરકાર પાસે અમે ઈચ્છીએ છીએ કોઈ પણ સહાય અમને આપે.
ભૂંડનો ત્રાસ કેટલા સમયથી છે?
ભૂંડનો ત્રાસ તો ઘણા સમયથી છે, પણ અત્યારે હવે દાણા છે એટલે વધારે ત્રાસ આવ્યો છે.
કેટલા દાણા ખાઈ ગયા તમારા?
અમારે તો 5થી 7 વીઘામાં પૂરું કરી દીધું છે.
કેટલી સંખ્યામાં ભૂંડો આવે?
15થી 20.
રોજ રીતે આવે?
આ 2-3 દિવસ આવે.
તમે એને ભગાવવા માટે શું પ્રયત્નો કરો છો?
અવાજ મારીએ, બત્તીઓના અંજવાળા કરીએ છીએ, તો એ જાતા નથી, નુકસાન કરે છે.
છતાં નથી જાતા, નુકસાન કરે છે.
મારું નામ મુકેશભાઈ ભીખાભાઈ સુતરિયા, ગામ રામપરા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
શું સમસ્યા છે?
અમારી વાડીમાં ભૂંડણા બહુ ત્રાસ છે અને આના પગલાં કાયદેસર લેવા જોઈએ. જંગલ ખાતાવાળા પણ સામું જોતા નથી કોઈ, અને આ સમસ્યા તો બહુ ઊભી છે. દર વર્ષે આવું હોય જ આમ ગણો ને તો, પણ જંગલ ખાતાવાળા કોઈ આનું પગલું જ નથી લેતા આમ ગણો તો. અને આમાં અમારે સરકારને શું કહેવું કયો, હવે આ ભૂંડ બહુ ત્રાસ વધી ગયો છે આનો.
શું નુકસાન કરે છે?
નુકસાન માંડવી લગભગ કાંઈ રહેવા નથી દેતા. માંડવીમાં દાણો એકેય દાણો નથી, એટલે બધી માંડવી વીખી નાખી છે. હજી દાણા નાના નાના થયા છે, હજી તો આવવાનું દાણાનું જે આવરણ થયું છે હજી તો અત્યારમાં આ નુકસાની કેવડી. હજી તો આ 2 મહિના માંડવી રાખવાની છે, પણ હજી 2 મહિના રહે નહીં એવું લાગે છે અમારે. આમાં આનું કોઈ નિર્ણય નથી આવતો આમ ગણો તો.
શું ઈચ્છો છો આપ હવે?
હવે આપણે તો આ કોઈ જંગલ ખાતાવાળા આની કાંઈ ગમે જોગવાઈ કરે ભૂંડણાની, અને નકર અમે અમારા ત્રાસથી અમે કંટાળી ગયા છીએ. હવે આ રાતને દી ઉજાગરા કરવા, રાતે ઉજાગરા કરવા, અને તોય છતાં આમને આમ ઉજાગરા કરીએ તોય આવું ને આવું.
શું હવે તમારી માગણી શું છે મુખ્ય?
અમારી માગણી તો બસ આ કાંઈ સહાય મળે તો સરકારને એમ એવું કરી છે કે અમને થોડીક સહાય મળે આ બાબતમાં, અને કે આ નુકસાની તો અમને પોહાય એમ નથી હસોડી. હવે આ સરકાર કાંઈક જો સામું જોવે તો.